સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના પૂર્વ વિસ્તારના સરસપુર વિસ્તારમાં આવેલા નાની વાસણ શેરીની સાર્વજનિક ગણેશ મિત્ર મંડળમાં આ વર્ષે 28મો વર્ષ ગણપતિ બાપાની ભવ્ય સ્થાપનાથી ઉજવાયું હતું, જે આજે KTV ન્યૂઝ ગુજરાતીની ટીમ પણ કવરેજ માટે પહોંચી હતી અને છેલ્લા 27 વર્ષથી સતત થયેલી આ પરંપરાગત સ્થાપનાએ અહીંના લોકોના જીવનમાં ભક્તિ અને સંસ્કારનું વિશેષ સ્થાન પામ્યું છે. ત્યારે મંડળના ભક્તિભર્યા આયોજનમાં દાદાના ગીતો અને ભજનોના સુરોએ સમગ્ર વાતાવરણ ભક્તિમય બનાવ્યું હતું, જ્યારે નાના બાળકો દાદાની ઝંખનામાં આનંદથી નાચતા જોવા મળ્યા હતા. અહીં ખાસ વાત એ છે કે છેલ્લા 4 પેઢીથી આ મંડળ દ્વારા ગણપતિ બાપાની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવે છે, જે સ્થાનિક લોકોની આગવી ભક્તિ અને સંસ્કૃતિ દર્શાવે છે. સાથે સાથે આ વર્ષે પર્યાવરણ જાગૃતિ માટે પણ મંડળ દ્વારા સરાહનીય પહેલ કરવામાં આવી હતી. ત્યારે ગણેશ મંડપમાં પર્યાવરણ સંરક્ષણ સંબંધિત પોસ્ટરો પણ મૂકવામાં આવ્યા હતા અને જેથી વિસ્તારના લોકોમાં વૃક્ષારોપણ, પ્લાસ્ટિક ટાળો અને સ્વચ્છતા જેવા મુદ્દે સંદેશો પહોંચાડી શકાય. આ સાથે જ મંડપમાં શાંતિ અને પવિત્રતાના પ્રતીક રૂપે એવા સફેદ કબૂતરો પણ હાજર રહી ભક્તોનું ધ્યાન ખેંચ્યું હતું. ત્યારે શ્રદ્ધાળુઓએ સમૂહ આરતી ઉતારી, થાળ ધરાવી અને દાદાની આરાધનામાં ડૂબી ભક્તિની અનુભૂતિ કરી હતી. ત્યારે ગણેશ વિસર્જનના છેલ્લા દિવસે બટુક ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું અને જેમાં સમગ્ર વિસ્તારના લોકો સાથે મળી ભોજન પ્રસાદ ગ્રહણ કરશે, જે સમૂહ એકતા અને સહભાવનાનું સુંદર દ્રશ્ય બની રહેશે.
ભૌમિક ત્રિવેદી, સાર્વજનિક ગણેશ મિત્ર મંડળ, સાઈ દરબાર, નાની વાસણશેરી, સરસપુર. આપણે અહીંયા દાદાની જે પ્રતિમા છે એ સતત 27 વર્ષથી આપણે અહીંયા આગળ ઉત્સાહભેર આપણે એમને અહીંયા આગળ સ્વાગત કરીએ છીએ અને આ વર્ષ જે છે એ અમારા મંડળનું 28મું વર્ષ છે. આ આયોજન છે એ અમે છેલ્લા ઘણા વર્ષોથી કરીએ છીએ કે જેની અંદર તમે જોશો તો અમારી આ જે મંડળની જે ટીમ છે એ ચોથી પેઢી સુધીની છે કે જે અમારાથી મોટા, એમથી મોટા અને મારા પછીના બી જે યંગેસ્ટ છે એ છોકરાઓ પણ આની અંદર ઇન્વોલ્વ છે. અને છેલ્લા જેટલા બી સમયથી કરીએ છીએ એના 2 થી 2.5 મહિના પહેલાં અમારી પૂર્વ તૈયારી ચાલુ થઈ જાય છે અને અલગ અલગ ટીમ, જેની અંદર અલગ અલગ થીમ કે જેમાં આપણે દાદાની જે પ્રતિમા છે એ સરસ રીતે કેવી રીતે લાવવું, કેવી રીતે આયોજન કરવું અને બતાયા કરતાં પણ દાદાના કઈ રીતે ભક્તિભય રીતે અને બધાને જાગૃત રહે એવો અમે કંઈક ને કંઈક સંદેશ દાદા થકી અમે પૂરો પાડીએ છીએ. આ વર્ષે તમે જોશો તો દાદા જે છે સરસ મજાની એવી મયુર કળાની અંદર કે જે ભાઈની જે વાહન છે એની અંદર એ બેઠેલા છે અને સાથે રિદ્ધિ સિદ્ધિ માતા પણ એમની સાથે આ પધાર્યા છે. અને જે અમે સરસ મજાનું જે વડવાઈનો લુક અને જે જંગલનો થોડો ઘણો લુકનો અમે ત્યાં આગળ પ્રભાવ રાખ્યો છે અને એ થકી તમે જો અમારા મેસેજ જોશો તો આપણે જેની અંદર આપણે અલગ અલગ રીતે આપણે દરેક જે ભક્તો અહીંયા પધારે છે એને એક નાનો સંદેશ આપવા માગીએ છીએ કે જેની અંદર આપણે જે હાલના તબક્કે જે પણ જે હાલ જે પ્રદૂષણ થાય છે કે જે કંઈક ને કઈ રીતે આપણે એનો બચાવ કરી શકીએ, વૃક્ષો થોડા વાવીએ, પર્યાવરણ બચાવીએ અને એક નાનો સંદેશ થકી કે જેટલા પણ અહીંયા ભક્તો પધારે એને અમારા સાર્વજનિક ગણેશ મિત્ર મંડળ થકી અમે એમને મેસેજ પૂરો પાડીએ છીએ.
યસ, સો એનાથી વિશેષ પણ તમે જો એક તમને અલગ વિશેષતા કહું છે અમારા મંડળની, તો જેની અંદર તમે કોઈ પણ જગ્યાએ મોટા ભાગે નહીં જોયું હોય કે જે આપણે સાર્વજનિક ગણેશ મિત્ર મંડળ જે અહીંયા નાની વાસણ શેરી થકી જે છેલ્લા ઘણા વર્ષોથી નાના બટુકોને બટુક ભોજન કરાવીએ છીએ, કે જેની અંદર આશરે 600થી 650 નાના બટુકો પણ જમે છે. સાથે સાથે એમનો જયકારાની સાથે જાણે ભક્તિમય વાતાવરણ કે જે એક મિની રથયાત્રા રૂપે અહીંયા આગળ આખું મંડળ ભેગું થઈને અને જેની અંદર આપણે ઉત્સાહભેર એમના દાદાને અહીંયા પધરામણી કરીએ છીએ. આપણે સંદેશો એક જ માત્ર છે કે દાદાની જે પ્રતિમા છે કે જેની અંદર આપણે ડેકોરેશનની પ્રતિમા તો જે છે હાલના તબક્કે તો છે જ, પણ આપણે દાદાને અહીંયા આગળ પ્રસ્થાપિત જે કરીએ છીએ, જેમની સ્થાપના કરીએ છીએ, તો દાદાને જે રીતે આપણે ઉત્સાહથી લાવીએ છીએ તે આપણો માત્ર અમારા મંડળનો એક જ ઉદ્દેશ છે કે જે ભક્તિમય વાતાવરણ, એમની સાથે સાથે સરસ મજાનું એવું વાતાવરણ ઊભું થાય કે જેથી કરીને આપણે કોઈપણ રીતે દાદા એક સારા આશીર્વાદ આપે અને સૌ હળી મળીને અને પરિવારની રીતે અમે રહીએ અને એક સારા વિચારો આપીએ, એ અમારે સંદેશ બધાને પૂરો પાડીએ છીએ. વિસર્જન પણ આપણે છેલ્લા 2015 2016થી આપણે નાની વાસણ શેરીની અંદર જે આપણે સાર્વજનિક ગણેશ મિત્ર મંડળ છે એ અહીંયા સ્થળ વિસર્જન જ કરે છે. અને આપણે દાદાની જે સરસ મજાની પ્રતિમા જે જોઈ રહ્યા છે એ પણ છેલ્લા ઘણા વર્ષોથી આપણે ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિ જ લાવીએ છીએ. જય ગણેશ, જય ગણેશ.